ચાલો મિત્રો, હવે આપણે પતંગ ચગાવશું. પતંગ ચગાવવાનું સ્ટાર્ટ કરશું. ઉત્તરાયણ પૂરી થવા આવી છે. ઉત્તરાયણ પૂરી થાય તે પેલા આપણે પતંગ ચગાવીને મોજ લઈ લેવી, આકાશમાં પતંગ ઉડાડવી. અમારા આકાશભાઈ ડાભી પણ આવી ગયા છે. આકાશભાઈ ડાભી જો વિડીયોને શૂટ કરી રહ્યા છે, ફોટાને પાડી રહ્યા છે. આકાશભાઈ ડાભી, આ એમની અગાસી છે બાજુવાળી રહી. ચાલો મિત્રો, હવે આપણે નેક્સ્ટ પતંગ ચગાવશું પાછો. હાલો, ચડી ગયો. થોડોક પવન આવી જાય ને તો પતંગ ચડી જાય. હાલો, થોડોક પવન છે એટલે પતંગ ચડી જાય છે. હાલો, ચડી ગયો છે. મિત્રો, પવન નથી યાર, પવન નથી, મજા નથી આવતી પતંગ ચગાવવાની. પવન નથી ને એમાં પવન નથી એમાં પતંગ ચગાવવાની મજા જ નથી આવતી. સેજ જેવી ઠુમકા મારી મારીને થાકી જાવ છું. બિલકુલ પવન નથી, કંટાળો ચડે છે યાર. થોડોક પવન હોય ને તો મજા આવે પતંગ ચગાવવાની. ઢીલ જાય તો કાંક પેચ કરવી આપણે. ચિયર પૂરી થવા આવી છે, પવન સાથ આપતો નથી. હાલો હાલો, એક પેચ કરું છું હવે. હવે હું પેચ. હાલો, આ ફિરકી વીટે છે, ફિરકી વીટે છે, પતંગ કપાઈ ગયો. વીટોળવા માંડ, વીટોળવા માંડ. પબ્લિક, ઓ આ હો હો, અગાસી ઉપર નકરી પબ્લિક જ છે. પબ્લિક સિવાય કાંઈ જોવા જ નથી મળતું. આયા ધૂમ મચાવી રહ્યા છે, આ લોકો ધૂમ મચાવી રહ્યા છે. પવન બિલકુલ છે જ નહીં. પવન નથી એટલે પતંગ ચગતા નથી, મજા નથી આવતી પતંગ ચગાવવાની. આકાશ ખાલી ખમ થઈ ગયું છે. નથી ચડતો, નથી ચડતો લાગતો પતંગ. લાય ચડાઈ દો, ચડાઈને તરત આપી દઉં તને. લાય ચડાઈ દો એલા. આને પતંગ ચડાવતા નથી આવડતો, મારે જ ચડાવી. મિત્રો, ચેકો પડી ગયો, જો લોહી નીકળી ગયું, ચેકો પડી ગયો. આ પટ્ટી બાંધવી પડશે. પહેલેથી જો પટ્ટી બાંધેલી હોત ને તો ન વાંધો આવે. પહેલેથી આપણે પટ્ટી ન બાંધી ને એટલે ચેકો પડી ગયો ભયંકર. ચાલો મિત્રો, ચેકો પણ પડી ગયો છે, પવન પણ બહુ નથી અને પતંગ ચગાવવાની મજા પણ નથી આવતી. આ વ્લોગને અહીંયા પૂરો કરીશું. આ સાથે આ બે હજાર છવ્વીસની ઉત્તરાયણ પણ પૂરી થાય છે, આપણો વ્લોગ પણ પૂરો થાય છે. તો ચાલો, હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ. વિશ્વાસ છે કે તમે પતંગની મજા લીધી હશે. ચાલો, આ બ્લોગને પૂરો કરવી. મળીશું નવા બ્લોગમાં. તો આવજો, bye bye, tata and thank you for watching.